હે એલી કિંજલી, આ ભાભીઓને છોકરીઓ મોટા મોટો કેટલો મોટો લઈ કે તને ખબર છે? ખબર હોય તો કહેજે મને.
પણ એ લોડો તો 6 થી 7 ઇંચનો જ જોઈએ.
6 થી 7 ઇંચનો એમ ને? અને એનાથી વધારે મોટો લઈ લે તો?
વધારે મોટો લેવા જાય ને તો ફાટી રહે.
વધારે મોટો લેવા જાય તો ઈ તો ફાટી જાય, ઈ તો મને ખબર છે. તું ના લેવા જાતી રહેતી 15 15 ને 20 20 ઇંચના, ને કે તું એ ફાડી બેસ. હોવાની વાત નથી કરી, જે કીધું એ હાસું જ કીધું છે. વધારે મોટો ના લેતી ને કે ફાટી જશે તારી બા. અને બીજું હું શું કહું છું, તું આમ કેટલા રાઉન્ડ સુધી નથી થાકતી એ કહેજે મને. તું બધા વાતો કરે કે તું 10 10 રાઉન્ડ સુધી નહીં થાકતી, વાત હાચી છે?
તો હું બે ખમ બે માર્યા છે, ત્રીજાની કભી ટ્રાય નથી કરી.
ઓ, તો તો આ બધા વાતો કરે એ ખોટી વાતો કરે છે કે તું 10 10 ને 15 15 રાઉન્ડ મરાવે તો નહીં થાકતી એમ ને? તો તો તું બે જ રાઉન્ડ મરાવે છે. અને તું બે રાઉન્ડ મારે, કદાચ તું ત્રીજો રાઉન્ડ મારે તો પૂરો કરી કે?
પણ બીજા રાઉન્ડમાં પૂરા તો થઈ જ જાય.
હા, એ તો ત્રીજો રાઉન્ડ તો મારા જેવો કાંટો ખાધેલો હોય ને તો પૂરો ના થાય એમ હોય તો કરવો જ પડે. અને બીજું હું શું કહું છું, અમારે તો હવે વ્હાઈટ ને ગુલાબી જ ગોત્યું. શોખ મારો કાળો રે, પણ મારે તો વ્હાઈટ ને ગુલાબી હોય ને એવી જ છોકરી જોવે છે.
એટલે આ ભાઈ, ગુલાબી ને વ્હાઈટ ગોતવાના ન હોય.
વ્હાઈટ ને ગુલાબી ના જેમ ગોતવાની હોય? મારે તો બીજી જુએ જ ને, વ્હાઈટ ને ગુલાબી જ જુએ, બીજી આપણે ના ચાલે.
શિયાળો છે, જેવી મળે ને એવી ઘાલી દેવાય.
ના રે બે, આપણે જેવી તેવી ચાલે જ ના. આપણે તો કીધું શું તને, વ્હાઈટ ને કઈ ગુલાબી જ જુએ, આપણે બીજી જુએ જ ના. ગમે એ આવે XYZ, બીજી ને વ્હાઈટ ને ગુલાબી વાળી જ.
એમાં જ મજા છે. પછી વ્હાઈટ ન મળે ને ગુલાબી ન મળે.
તો વળે કશું વાંધો નહીં, વ્હાઈટ ને ગુલાબી ને મળે તો કશું વાંધો નહીં. આ રહ્યો જમણો હાથ, જમણા હાથના છે આરે જિંદગી જીવી લેશું. બાકી વ્હાઈટ ને ગુલાબી ટાળું બીજી લાવવાની થાતી જ નથી. ભલે ગમે છે ત્યાં વાઢો આખી જિંદગી ફરવાનું થાય તો ફરી લેશું, પણ વ્હાઈટ ને ગુલાબી લાવીશ તો વ્હાઈટ ને ગુલાબી. રેડી?
હું હાલી જતી હતી ને તો મને એક મારો ફ્રેન્ડ મળ્યો.
પછી તારો ફ્રેન્ડ મળ્યો, શું કીધું? મારા હારા તારા ફ્રેન્ડ તો બધા હારા જ છે, કરવાનું તો નતું કીધું ને. શું કીધું તું મને કહેતું.
તે મને કહે કે ભાભી, હું તમારા માટે એક શાયરી કહું? તો મેં કીધું કે ને.
ઓ, તો તો આ તમારો ફ્રેન્ડ હારો હશે એમ ને? આપણે શાયરીનું જ કીધું. મેં કીધું બીજું કોઈ કીધું મારે હારે, મને તો બીજો વેમ ખાઈ જતો હતો. અને આ શાયરી ચેવી કીધી હતી મને કે મારે વાપરવી છે. તું કી નબળાય આ શાયરી તારા ભાઈબંધે તને ચેવી કીધી હતી કે?
તો એ બોલ્યો, લાલ લાલ લાકડી ને પિત્તળિયો ઘોડો.
વાહ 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 વાહ, બહુ સરસ, દાવા જો આગળ.
ઉતારો તમારી સડીને ભરાવો મારો લોડો.
ઓ મારો હારો, મેં કે શાયરી કહેવાનું કીધું છે એટલે મારો હારો ભોળો હશે, પણ આવો ભમરાળો હતો. ઓને તો નામ મેલે ગ્રીન બે કોન બુટીયામાં. કોઈ કીધું તું નતું કીધું, કોઈક જવાબ તો આલ્યો દેશે તે. શું જવાબ આલ્યો તો મને કે. તું ન કે આવા માણસે જવાબ આલ્યો કે રે જ નહીં. શું જવાબ આલ્યો તો કે?
મેં કીધું કે તારો ભાઈ કાયમ સડી ઉતારીને લોડો ભરાવે જ છે, નીકળ, તારી જરૂર નથી મારે. મેં કીધું આવી શાયરી હોય?
ના, રેડી, બરાબર છે, જવાબ તો હારા મારો આલ્યો છે હો. પણ મારું તો કેવું એવું હતું કે એને તારે શું કરવાનું તો ખબર છે? ઓલો હમણાં ઇન્સ્ટાગ્રામની અંદર ખૂબ ટ્રેન્ડિંગમાં વિડીયો હતો ને કે ઓલી છોકરી ચડી ઉતારીને ઓલાને ભરબતારે ઝાપટતી હતી, એમ ને એમ ઝાપટવાની હતી. કોઈ દાડી મારા બાપની સોગંદ તને શાયરી કહેવા ના આવત. તો બસ મિત્રો, અમારા વિડીયોની અંદર આજે આટલું જ છે. અમારો જો વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરી નાખજો અને જો તમે ચેનલ પર ન હોય તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને સારામાં સારી કોમેન્ટ કરી નાખજો, એટલે મારું દિલ ખુશ થઈ જાય. અને આના વિશે વધુ વિડીયો બનાવું કે ના બનાવું એ પણ મિત્રો તમારે કોમેન્ટ કરવાની છે અને વધુમાં વધુ તમારા ભાઈબંધોને વિડીયો શેર કરવાનો છે. જય હો, જય હો, જય હો.